નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જીવંત ગુરુ નુ સાનિધ્ય શું છે, જીવંત ગુરુની જરૂર કેમ છે, જીવંત ગુરુની હાજરીની જરૂર કેમ છે. તો અહીંયા આપણે જોઈએ છીએ કે જેમ શબ્દોથી કામ ચાલતું નથી, કેમ કે આપણે જોઈએ છીએ કે એક માણસને ભૂખ લાગી છે તો તમે તેના સામે બેસીને ગમે તેવી મહાન વાનગી વિશે પાકશાસ્ત્રમાંથી કહાની સંભળાવો, ગમે તેવી મીઠાઈ કે સારામાં સારી રસોઈની તેની સામે કથા કરો કે પછી 32 પ્રકારના પકવાનના સારામાં સારા ફોટા તેની સામે ધરો કે પછી મોટા સોનાના થાળમાં પીરસેલા થાળનો ફોટો તેની સામે ધરો, તો પણ આનાથી તેની ભૂખ સંતોષાવાની નથી. અને તે ગમે એટલા સુંદર ફોટા હોય, સુંદર ડિઝાઇનવાળો સોનાનો થાળ હોય કે રસોઈની કથા હોય, એક પણ જગ્યાએ તેનું ચિત્ત ચોંટતું નથી. તેના ચિત્તમાં તો એક જ ભાવના પડી હોય છે, અસલી ખોરાક, અસલી ભોજન. અને તે અસલી ભોજન જ્યારે તેના પેટમાં જાય છે ત્યારે તેને સુખ, શાંતિ અને આનંદનો અનુભવ થાય છે અને ત્યારે જ તેના મનમાં અને ચિત્તમાં પણ સ્થિરતા આવે છે. એવી જ રીતે માની લો તમારા ઘરમાં અંધકાર ભર્યો છે અને તે અંધકારના લીધે જ તમને ભય લાગે છે, કેમ કે મનુષ્યના જીવનમાં અંધકાર એ જ ભય છે. અને જેના અંદર અંધકાર ભરેલો છે એવા પુરુષ હર ક્ષણમાં ભયમાં જ જીવતા હોય છે. તો તમારા ઘરમાંથી અંધકારને હટાવવા અને તમારે અંધકારથી ભયમુક્ત થવા માટે ચાહે તમે ઘરમાં સૂર્યપ્રકાશના 1,00,000 ફોટા લગાવી દો તો તે લાખો ફોટામાંથી એક પણ ફોટો તમારા ઘરમાં પ્રકાશ આપી શકવાનો નથી અને તમારો ભય પણ દૂર થવાનો નથી. તો ભયમુક્ત બનવા માટે તમારા ઘરમાં પ્રકાશની હાજરીની જરૂર છે અને તે માટે તમારે ખુદ ઘરમાં જીવંત જ્યોતિ પ્રગટાવવી પડે છે. ત્યારે જ તે જીવંત જ્યોતિ તમારા ઘરમાં પ્રકાશ પણ ભરી દેશે અને તમને ભયમુક્ત પણ કરી દેશે અને તમારા અંદર આનંદ ભરી દેશે. એવી જ રીતે માની લો કે શિયાળાની ઠંડી તમને લાગી રહી છે, તો ચાહે તમે અગ્નિના મોટા મોટા ફોટા સામે કે પછી સૂર્યના ફોટા સામે બેસી જાઓ, તો તેમાંથી એક પણ ફોટો તમને ગરમી આપવાનો નથી. તેના માટે તો તમારે અસલી એટલે કે જીવંત અગ્નિ પાસે જવું પડે છે, કાં તો અસલી સૂર્યના તાપમાં તમારે બેસવું પડે છે, ત્યારે જ તેની ઉર્જા તમારા અંદર સપ્લાય થાય છે. એવી જ રીતે સત્યને જાણવા માટે, સ્વને જાણવા માટે બહારની યાત્રા કામ કરતી નથી અને બહારના ભોમિયા એટલે કે બહારના માર્ગદર્શક પરંતુ કામમાં નથી આવતા. તો અંદરની યાત્રા માટે જે પુરુષે મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર અને સહસ્ત્રારથી લઈને નિર્વાણ પદ સુધીની અંદરની યાત્રા કરી છે, એવા જ ભોમિયાની, એવા જ જીવંત ગુરુની જરૂર છે. કેમ કે પિંડની અંદર બ્રહ્માંડનો નકશો પડેલો છે, એટલે કે બ્રહ્માંડ પિંડમાં જ છે અને અંદરની યાત્રામાં બ્રહ્માંડના એટલા બધા લોભામણા પ્રદેશો આવે છે, એટલા બધા સુંદર ખુશ્બુથી ભરેલા પ્રદેશો આવે છે, જ્યાં શિષ્ય પોતે લલચાઈ જાય છે અને આવા પ્રદેશમાં ફસાઈ જાય છે. અથવા તો શિષ્યને અમુક ચક્ર ઉપર સાધનામાં રૂકાવટ આવે છે અને તે રૂકાવટનું કારણ શિષ્ય પોતે જાણી શકતા નથી. પરંતુ જો એ ટાઈમે સાચા ભોમિયા સતગુરુની જીવંત હાજરી હોય તો શિષ્ય તેની વેદના સતગુરુને સંભળાવે છે અને પછી એ જ જીવંત ગુરુ પોતાના શિષ્યને આગળ કેવી રીતે વધવું ચક્રને પાર કેવી રીતે કરવું એની કળા શીખવાડે છે અને શિષ્યને પોતાનો પણ સપોર્ટ આપે છે. એટલે જ જીવંત ગુરુના સાનિધ્યની જરૂર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.